નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના અરેઠ ખાતેની ગોપી કિશન કંપનીમાં કામદારોનું શોષણ, જીએમએ કાર ચડાવી. સુરત જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારમાં છાસવારે કંઈક ને કંઈક બબાલો સામે આવી રહી છે. ક્યારેક કામદારોના બોનસ કે પછી કંપની સંચાલકો દ્વારા ઉધતાઈ ભર્યું વર્તન તો ક્યારેક કામદારોના શોષણ બાબતે અનેક બબાલો ચાલી રહી છે. સુરત જિલ્લાના પોલીસ વડા પણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કંપની ઉદ્યોગકારો સાથે બેઠકો યોજી રહ્યા છે. સુરત જિલ્લાના નવનિર્મિત અરેઠ તાલુકાના કરંજ જીઆઈડીસી વિસ્તારમાં ગોપી કિશન નામની કંપની આવેલ છે, જે કંપનીમાં માંગરોળ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાંથી શ્રમિકો કામ અર્થે આવતા હોય છે. ગતરોજ શ્રમિકો કંપની પર લેટ પહોંચ્યા, જેને લઈ એન્ટ્રી આપી ન હતી. બીજા દિવસે પણ તેઓ કામ અર્થે કંપની પર જતા તેમને કામ ન આપતા કંપની બહાર કાઢી મૂકવામાં આવ્યા. જે દરમિયાન જીએમ આવતા વાતચીત કરવા માટે ઊભા રાખવા માટે પ્રયાસ કર્યો હતો, પરંતુ તે કાર ઊભી ન રાખતા એક યુવતી સહિત ટોળાને અડફેટે લીધા હતા, જેમાં એક યુવતીને પગના ભાગે ઈજા થઈ હતી. જે બાદ ઉશ્કેરાયેલ લોકોએ જીએમની ગાડીમાં તોડફોડ કરી અને જીએમ સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. છેલ્લા ઘણા સમયથી જીએમ દ્વારા માનસિક રીતે હેરાન તથા દુર્વ્યવહાર કરવાનો આરોપ પણ લગાવ્યો હતો. Reporter K C Vasava, B H news.
નામ કલાબેન વિનોદભાઈ છે. હમ અમે ગોપી કિશનમાં નોકરી કરીએ છીએ ને આ જીએમ આવ્યા પછી અમારી કંપનીમાં બહુ બબાલ થાય છે ને એ બધાને ધમકી આપે છે. લેડીઝને બેસેલા તો ફોટા પાડી જાય છે, ઓફિસમાં ફોટા મોકલી આલે છે.
મારું નામ તેજસ્વીની તુલસી ચૌધરી. અમે આગળ હડતાલમાં કાલે અમને ગેટથી બહારને મોકલી દે મોકલી દીધા પાછા કંપનીથી. અમે આવ્યા કે અમે આઠને વીસે આવેલા તો એ ગેટ બંધ કરી દીધો અને પાછા મોકલી આપ્યા. ને પાછા આજે આવ્યા તો આજે અમે બહારને ઊભા રાખેલા, સતીશભાઈને બોલાવેલા. તો એ લોકોની રાહ જોતા સાડા દસેક વાગે એ લોકો આવ્યા. અમે આગળ એ લોકો ઊભા રાખે, વાત કરો, અમે ટાઈમ ઓછો કરો એમ કરીને તો ઊભા રાખેલા આગળ. તો એટલે એમને કાર આગળ જ જવા દીધી. અમે કીધું કે અહીંયા છે ને છુંદાયા છે, ઊભા રહે ઊભા રહે, તો એ જવા દીધી, ખસો આગળથી એમ બોલીને જીએમે. ને અમે કાઢીને પાછા દોડી ગયેલી એટલું જ. એમ એ લોકોએ એ લોકોને બૂમ પાડવા છતાં એ લોકોએ ઊભા નહીં રાખેલા.
મારું નામ સતીશ ગામિત, હું ભારત આદિવાસી સંવિધાન સેનાના સુરત જિલ્લા પ્રમુખ છું. અને જે આ બનાવ બનતા અમને ખબર પડી કે ગોપી કિશન નામની કંપની હતી, એમાં વારંવાર લેબરો સાથે અન્યાય થતો રહ્યો છે અને વારંવાર એમને રજૂઆત કરતાં પણ એમની તરફથી કોઈ પોઝિટિવ જવાબ હજુ સુધી મળ્યો નથી. પણ આજે બનાવ એવો બન્યો કે જ્યારે લેબર લોકો વાત કરવા માટે ગયા જીએમની સાથે, તે એમની સામે તો ગાડી ત્યાંથી આવી અને એમણે જીએમએ જોયું છે કે ગાડીના આ લોકો ઊભા છે સામે, તે છતાં પણ જીએમએ એક આ લોકો વર્કર છે, આદિવાસી છે, આ લોકો શું કરી લે એની ખુમારીમાં જ એમણે પહેલું ટાયર ચડાવી દીધું અને ચડાવીને પણ ગાડી ઊભી નથી રાખી અને આગળ જઈને લઈ લીધી ગાડી. ત્યાર પછી આ બેનને પગમાં ઈજા થઈ છે અને અમને એવું લાગે છે કે કદાચ ફ્રેક્ચર થયું પણ હોય અને અહીંયા સારવાર માટે લાવ્યા છે અને એમના પર કાયદેસર એટ્રોસિટી મુજબ એમના પર કાયદેસર ગુનો નોંધવામાં આવે.